હેલો ભાઈઓ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો. નવો દિવસ ને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. તો અત્યારે વાગવામાં છે 9, 9માં બસ 5 મિનિટની વાર છે. તો અત્યારે ટિફિન વિફિન થઈ ગયું છે અત્યાર. તો હવે આપણે નીકળીએ કામે જવા. તો 2 દી રહ્યા તો કામે જતા આવીએ, પછી પહેલી તારીખ આવી જાય નવું કામ. અત્યારે આ મારી વાઈફ છે પ્રિયા, એ બધી ઘરના કામ કરે ને આપણે હવે બહારના કામ કરવા નીકળી જઈએ, એટલે વહેલી તકે પૂરું થાય. તો અહીંયા અત્યારે આવ્યા, મેં પાઇપ કાઢ્યો હતો ને તો દેવા માટે, એટલે ઉપર બે જણા ઉપર ગયા છે અને અહીંથી મેં પાઇપ નીચેથી અંબાવી દીધો. કટકા જ હતા, આ કંઈ મોટા પાઇપ નહોતા, 20 ફૂટના. તો જો અહીંયા ગાડી પડી અને હું બેઠો હું એમ ઉપર જે ભાઈ હતા એ વહી ગયા પાઇપ દેવા માટે. તો હવે ઓફિસનું કામ હવે અહીંથી પાછું કરવા માંડશું હમણાં જઈને. અત્યારે બેસી ગયો છું હું ડીબી બનાવવા. ડેઈલીની જેમ ડીબી જ બનાવતા હોય એમ ડીબી બનાવું છું. છેલ્લા હવે 2 દી ડીબી બનાવવાની, પછી નવા નવા જગ્યાએ વિઝિટિંગ કરવાનું થશે. એ રીતના કંઈક પ્લાન છે. એટલે બીજા કામમાં જાઉં ને ત્યાં. અને હવેથી ફેમિલી વ્લોગ ને એવા બધા રેગ્યુલર નાખવાના ટ્રાય કરીશ જ, એટલે એ વ્લોગ આવશે. અને નવા નવા કંઈક ને કંઈક વસ્તુ આપણે વ્લોગમાં કરતા રહીશું. વ્લોગમાં ખાસ કરીને મજા આવતી હોય ને તો હવે લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સપોર્ટથી આ હું આગળ વધતો જ આવું છું ધીરે ધીરે, અને હું આશા કરું કે તમે આગળ ને આગળ સપોર્ટ કરતા રહ્યો, એટલે આપણે આગળ આગળ નવા નવા વ્લોગ આવતા રહી. અને 1-2 દિવસમાં તો હવે હું આપણા ટૂંકમાં હોમ ટૂર આપીશ. હોમ ટૂરમાં પૂરેપૂરો વ્લોગ બનાવીશ, બનાવવાની ટ્રાય મારીશ કે હોમ ટૂરમાં કઈ રીતના આપણે વ્લોગ બનાવવું. તો આ તડકાનું આ પાર્સલ લેવા ગયો હતો. આ રીતના છે 3 પાર્સલ, એક, આ બે અને આ ત્રીજું. એ બધુંય પાછું એક જ બાઇકમાં અને બધાય વજનવાળા, 20 25 20 25 30 કિલા જેવા છે. તો ગરમીની હાલત. અને અહીંથી નીચેથી એક માળ ઉપર ચડાવ્યા. હાલો હવે જમી લઈએ પહેલાં. તો જમવા હવે બેસી ગયો છું અને હવે ટિફિનમાં જોઈએ કે શું શું આવ્યું છે. તમને હાલો આજ બતાવું કે ટિફિનમાં શું શું આવ્યું. ચાલો, પહેલાં આમ પસ્તી પાથરી દેવાની. આમ તો અહીંયા પસ્તી જ હોય, અહીંયા બીજું કંઈ ન હોય.
પેલા નંબરમાં ઠંડી ઠંડી છાશ છે. તમને આમ આ ભીનું ભીનું છે એટલે ખબર પડી જશે. ઠંડી એવી છાશ છે. પછી આ બીજું આવ્યું છે બીટના લાડવા. કાલા બનાવ્યા હતા એ તમે જોયા જ હશે. તો આ બીટના લાડવા એટલા બધા આવ્યા. આજ તો કોઈ છે નહીં, હું એકલો જ છું આજ જમવામાં. તો અત્યારે અહીં સાઈડમાં મૂકી દઉં. પછી ત્રીજા નંબરમાં છે રોટલી. તો આ રોટલી આવી ગઈ. પછી સાઈડમાં મૂકી દઈએ. હજી ટિફિન તો બાકી જ છે મેઇન. તો આ કંઈક ટિફિનમાં હવે જોઈએ. ઓહ, તો ટિફિનમાં છે પેલા કેરી, કાચી કાચી કેરી, આ કેરી. પછી બીજા નંબરમાં છે ગુંદાનો સંભારો અને ત્રીજા નંબરમાં છે ગુવાર બટેટાનું શાક. તો ચાલો હવે હું તો જમી લઉં, તમે જ ન જમ્યું હોય તો આવી જાવ અહીંયા, કારણ કે આજ તો કોઈ છે નહીં, હું હાવ એકલો છું જમવામાં અને બીજું કોઈ આવ્યું જ નથી આજ. નથી ઓલો ભાઈ આવ્યો કે નથી ભાઈ જયદીપભાઈ આવ્યા. અત્યારે આ બધું મારે ખાવાનું છે. તો ચાલો હવે જમી લઈએ અને મજા આવે તો સબસ્ક્રાઈબ કરી જ દેજો. તો મારે જવાનું હતું વડાલ જમવા માટે, તો હું નીકળી ગયો હું અત્યારે અને રસ્તામાં અડધે પહોંચી ગયો હું. અત્યારે કંઈ ઓફિસે તો કામ નહોતું, તો રસ્તામાં પહોંચી ગયો. મોટા બાપાને ત્યાં જમવાનું છે, તો પ્રિયા ને મારા ઘર મારા મમ્મી બે ત્યાં જ છે અત્યારે, તો એને લેવાઈ જવાના છે અને જમવા પણ જવાના છે. તો પેલા જમી આવીએ ને પહોંચી જઈએ પેલા વડાલ. તો અહીંયા ઘઉં સાફ કરવાનો પ્રોગ્રામ હાલે છે. પ્રિયા ને મારા મમ્મી ને મોટા ભાઈના ઘરના. તો અત્યારે સવારના બે આવ્યા છે હાહુ અહીંયા. તો ઘઉંનો પ્રોગ્રામ હતો સાફ કરવાનો. તો મેં તમને કીધું હતું કે વડાલ મારે જવાનું હોય જમવા, તો હું અહીંયા જમવા આવ્યો અને ઘઉંનો પ્રોગ્રામ ચાલુ છે સાફ કરવાનો. એટલા બાચકા તો કંઈક સાફ કરી નાખ્યા છે. કયું ને સવારના વર્ગા કે 11 વાગ્યાના વર્ગા, તો એટલો હજી કંઈક આ છેલ્લું બાસકું હોય છે ને બે. તો અહીંયા નાસ્તો આવી ગયો, ચીકુ, પછી ગાંઠિયા છે, પછી આ ડારિયા ને મમરા. અને અહીંયા જો આ બેન અહીં રસોઈ કરે છે. શું બનાવે રે?
રોટલી.
રોટલીમાં શું ખાવું?
પકોડા.
પકોડા ને એવું બનાવે, ભજીયા ને એવું.
ઓલા વખતે રોકાવાનો ત્યારે
રોકાવાનો તો કઈ વારો આવે એમ.
ગમે ત્યારે રજા હોય ત્યારે.
રોકાવા હોય હોય.
તમારે કેવું છે?
કહેવાનું જ હોય ને.
તો આ આવી ગયો તો ઘરે આવા વેહમાં.
હા, હવે તો મોબાઈલમાં પૂછતા મારે.
મોબાઈલમાં ગુસ્તા માર્યા રાખશે, બીજું કંઈ કરશે નહીં. આ વેહ તો જો આ તારા, આ જો તો આ કઈ કપડાની હાલત છે.
મજૂર માણસને એવું જ હોય ને.
મજૂર માણસના કપડાં ફાટેલા હોય અને કપડાં જો ફાટેલા નથી કે.
અમારે ગમે તે 10-15 હજાર કાઢવાના હોય હાથના, કઈ મજૂર માણસ એવા હોય.
તો આ ભાઈ કામેથી આવ્યો છે 8:30 વાગે, તો આપણે ઘરે આવી ગયા હોય તોય ન આવે.
આજે હવે.
તો આવતા રહ્યા અત્યારે વડાલથી, હવે વાગ્યા છે 11. તો ચાલો હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.